તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. અને અત્યારે જવા માટે તૈયાર થઈ ગયું છે ધાંગધ્રા. મારા બંને મારે દવાખાને જવાનું છે એટલે તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, અને બીજા બધા કપા વેણવા ગયા છે ને અમે કેવું લાગે છે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. અમે બે જણી તૈયાર થઈ ગઈ છે જવા માટે દવાખાને. અત્યારે ગાડી આવશે એટલે જઈશું ને બીજા બધા કામે થઈ ગયા છે અત્યારે. ને મારે બન કેવી લાગે છે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. આ 500 500 ની હાડી લીધી એટલે આવી હાડી લીધી છે દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાય છે. આવી રીતે સવાર સવારનું દેખાય છે. કેટલા વાગી રહ્યા? હમણાં વિડીયો ચાલુ હોય એટલે નહીં દેખાડે ને. ગાડી આવશે એટલે બતાવી દઈશું તમને, ત્યાં સુધી એન્ડ સુધી બને રહેજો.
દોસ્તો, આવી ગયો છું હું હળવદ તરફ જઈ રહેલો હાઈવે રોડ ઉપર આવેલું પેટ્રોલ પંપ છે ત્યાં કણે દોસ્તો.
ફાઇનલી આપણે આવી ગયા છીએ દોસ્તો ધાંગધ્રા. આવું કંઈક માર્કેટ છે. અહીંયા મારું શકલ નહીં દેખાડો, નકર આવી જો કોઈ ફેમસ માણા એમ કે એટલે હું તમને ખાલી માર્કેટ દેખાડી દઉં. આવી રીતના છે, ખતરનાક દેખાય છે ને કે નહીં કોમેન્ટમાં લખજો. હા હા હા, બધું ફળ ફૂટ જેવું જોવા મળે એવું. દોસ્તો, તડકો છે થોડોક માપે માપે, તો એન્ડ સુધી બનાવ્યો ચાલો. અને ભીડ વધારે નથી, તો એન્ડ સુધી બનાવ્યો ચાલો. હું ફટાફટ જે કંઈ લેવા આવ્યો છું લઈ લઉં, બરોબર. આજે ધીમાઈ નથી એટલે મજા નથી આવતી, એ તો હું દિલથી કહીશ, કારણ કે એ હોય તો બહુ મજા આવે. તો હવે મારું શકલ બતાવી દઉં, નકર છે ને તમને એવું લાગે કે આ છે ને જો જ નથી. વાહે સૂર્યનારાયણ છે ને એટલે થોડુંક કારું કારું દેખાય, બરોબર.
દોસ્તો, ધીમાઈ ગઈ છે એના કામે તો મારે બધું સીધું લેવાનું છે, તો ફટાફટ લઈ લઉં.
દોસ્તો, રિસ્કામાંથી બેસી ગયો છું હવે.
હું તમને આજે ફોન કરું.
હવે હાલો વાડિયાજીનો ફોન કરીએ.
મને કે બોલો કે બરોબર આયા જ છે, જાણી લો લઈ. હું તમને આજે ફોન કરું, આમાં રિક્ષામાં અવાજ આવે મારે, બરોબર.
હા લે, આ તો પાછો લઈ ગયો. હા, એમાં કંકાવટીનો રિસ્કા ઉપર.
250 રૂપિયા ભાડું થયું ભાઈ.
<laughs>
શું કર? હા.
હા, બસ સ્ટેન્ડ ની
બેટી પેરણ તૂટે લેવા જાય બરોબર.
આ દુકાનેથી કંઈક લીધું.
હે, તરત જ ન દે કઈ.
હાલે હવે વાડી તરફ.
હું તને કહું ભાઈ, અમારા આને કઈ નતું આધાર તો હાલ છે.
અરે હા, કેટલાક દાન કે આના કે શું સામ મૂકું?
આમ થયું એટલે એનું થઈ જાય.
<laughs>
જગન દાંત નાખો.
તમે આધાર ક્યાં ગયા? તમારો આધાર કાર્ડ નહીં, બેંકમાં નહીં, તો અહીંયા કહેજે તારી હું જાણે તો આ દુઃખ કે આવું કે આધાર તો થઈ ગયું. હા, દાખલો હું પણ નામ નામ નામમાં ફેર પડે. થઈ જશે ત્યાં ઉતરીને બે તે કીધું નહીં, મને કહેજે તો લઈ રાશન કાર્ડ નામે નહીં.
રાશન મારે બે હે, એક આમ પરજીનું, એક આમ નામ છે.
હા, દાખલો અહીંયા દે ને તોય થઈ જાય. લ્યો, પછી તો આધાર હોવો જોઈએ ને.
એમાં હે નામ.
અહીંયા હું કેવા છે, હા, કઈક આધાર હોય. અહીંયા કીધું ને કોણ, હા, એના મારે બધું બસ કા હું દાખલા મગફળીમાં બધું. હવે અહીંયા રહેવાનું, હવે અમને તો વ્યાજ તાણે તો અત્યારે ઘણું અમારે શું લેવાનું? છોકરો જાતા બાપના રાશન કાર્ડ ન કરાય, પછી માં છોકરાના ચડાય, પરિણામ અહીંયા રદ થઈ ગયું. તો અહીંયા હું ચડાઈ દઉં તો અહીંયા તો બધું આવે, પણ અહીંયા લેવા જવું થાય. એટલે તો અમને તે મેં કીધું, મેં કીધું લાઈને કે કરાવી દઉં, માર બા જાવ એટલે લઈ. બાકી હોય તો સારી વાત, સારી વાત હોય તો તમારી નથી આટલી હું સબસિડી કરવાય નથી આવવાતું, કઈ નથી થતું. આમના માટા મારી પાછા વ્યા જાય.
સો ફાઇનલી દોસ્તો, આપણે ધ્રાંગધ્રાથી નીકળી ગયા છે કંકાવટી જવા માટે. તો દોસ્તો, આવી રીતના ગેટ છે ધ્રાંગધ્રાનો, જે તમે જોઈ શકતા હશો, મસ્ત લાગે છે,
ઓરલીમાં થઈને
રાશન જાય ને બેયના આધાર કાર્ડ તો થઈ જાય.
સુપર.
એના વાય જો એને રાશન કાર્ડ બને, લોન લેવી તો મળે. અમે લોન નથી લેતા.
લેવાય.
રેશન કાર્ડ પાંચ લોન
શું કે એના હાથ રિક્ષા બાંધી લેજો આવા જવાની 400-500.
અહીંયા નાના ઉંમરના પછી આ કાઢી તમારો વરા
એના હાટું થઈને માર ભરવું પડશે.
એ દેખી
7 વર્ષ થઈ
લઈ જાવી નહીં હાલ એના 10,000 નથી માંગવા.
કે હું 8,000 હું દઉં, 2,000 એને કે મારી
હેલો યુટ્યુબ ફેમિલી, પહોંચી ગયા છે આપણે રેલગાડીના સ્ટેશને અને રેલગાડી જઈ રહી છે, તો આપણે થોડીક રાહ જોવી પડશે.
જાય ને જલમ કોરા દવાખાનું
તો દોસ્તો, કેવી રેલગાડી ફાસ્ટથી જાય છે આપણે જોઈશું, તો એન્ડ સુધી બન્યા રહો. હા હા હા, મસ્ત લાઇટથી જઈ રહી છે. તમને કેવું લાગે કોમેન્ટમાં લખાવીને જણાવવાનું ભૂલતા નહીં.
જો એક દાખલા વગર
ગાડી આવી ને
દાખલો
એ બીજી ગાડી આવી જો, એ બીજી ગાડી આવી
ગાડી
આવી ને.
શું કર્યું?
દોસ્તો, હું એકલો ધાંગધ્રાથી આવતો રહ્યો છું અને ધીમા એમને બધાને વાર લાગે એવું છે, તો હું પહેલાં આવતો રહ્યો છું દોસ્તો. તો એન્ડ સુધી બના રહેજો, એ આવે શું લઈને આવે આપણે જોઈશું. તો એન્ડ સુધી બના રહો, બરોબર? તો તમે લાઈક ના કરી તો વિડીયોને લાઈક કરી દો ત્યાં સુધી ફટાફટ.
દોસ્તો, અત્યારે આયા છે દવાખાને થા તો પકી જશે વાડીએ. કાંઈ લાયા નથી પણ કેલા એટલા લાયા છે.
આટલું ઘણું.
એ ધીમા પપ્પા ખાય છે કેલા. લા મેને લાવો ધીમું ધીમું હું તે
નાકા વાલે વાલે.
હાસરી ધીમું પાછી કામે જલી.
નાકા વાલા વાલે.
નાકા વાલવા જલી. અરે બત્તી કાંઈ નહીં લાવાયું ધીમું. કેલા ઇતરા સુટલે નાઈ રહ્યું. મમાર મમાર કરજો.
હમ હમલાશું.
ના ખાઈએ. એના 100 રૂપિયા વાળા ચકલા વાળા બે બાકી ની બે દાવે ને મમા મમા ખાય એમ. દેવાની જવાનું છે.